નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
તાજેતરમાં ગાંધીનગર ખાતે ત્રિવેદી એસોસિએટની ઓફિસે ગુજરાતી ફિલ્મ ધીંગામસ્તીની સ્ટાર કાસ્ટ અરવિંદ વેગડા, ધ્વની જોશી તેમજ અન્ય બાળ કલાકારો સાથે ઉપસ્થિત રહેલ. આ પ્રસંગે એડવોકેટ ડોક્ટર અશ્વિન ત્રિવેદીએ સૌનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું અને ફિલ્મની સફળતા માટે શુભકામના પાઠવી હતી. ધીંગામસ્તી ગુજરાતી ફિલ્મ તારીખ બાર સપ્ટેમ્બરના રોજ થિયેટરોમાં રિલીઝ થઈ રહી છે. બાળકો પર આધારિત આ ફિલ્મમાં મસ્તી, રમૂજ, એક્શન સાથે મનોરંજન ભરપૂર છે. આ વિશે લાઈવ ગાંધીનગર સાથે વાતચીત કરતા ધીંગામસ્તી ફિલ્મના પ્રોડ્યુસર નરેશ પટેલે જણાવ્યું હતું કે,
ધીંગા મસ્તી જે પિક્ચર અત્યારે બાર સપ્ટેમ્બરે રિલીઝ થઈ રહી છે, તે એક પારિવારિક સાથે બેસીને જોઈ શકાય એવી મોટિવેશનવાળી સારી પિક્ચર છે. અને આ પિક્ચર ગુજરાતમાં ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં એક નવો વળાંક આપી શકે એવી છે. અને દરેક ગુજરાતીઓએ અંદરથી ઉત્સાહ થઈને જો પિક્ચર જોવા જશે તો આના થકી દેશનું, રાજ્યનું, પરિવારનું, ગામનું, દરેકનું સારું એવું ભવિષ્ય, ઉજ્જવળ તક આમાં મળી શકે એવી છે અને ટર્નિંગ પોઈન્ટ ઓફ ગુજરાત ઇન્ડસ્ટ્રીઝની થઈ શકે એવી છે. એટલે માટે બધા જ જણા, જેમ આપણે સાઉથના પિક્ચર જોઈએ છે કે એની અંદર અમુક એમ્સ નથી હોતા, ફાઇટિંગો હોય છે, આ હોય છે કે એક્સ વાય જેવી સ્ટોરી હોય છે, પણ આ ગુજરાતની જે પિક્ચરો બનાવીએ છીએ જે જીવનને લગતી હોય છે અને પિક્ચરનો ઉદ્દેશ કાંઈક ને કાંઈક તમને જીવનમાં લાભ થાય એ ટાઈપના મોટિવેશનની છે. એટલે માટે બધા ગુજરાતી પિક્ચર જોવા. એમાં ખાસ કરીને અમારું ધીંગા મસ્તી એ ત્રીનો એંગલ કોમેડી છે, ફાઇટિંગ છે, મોટિવેશન છે, પારિવારિક સાથે મજ મજથી લઈ શકે એવું છે. જૂનું પણ લીધું છે, અત્યારનું લીધું છે અને ભવિષ્યનું લીધું છે. ત્રણેયનું કોમ્બો કરીને આ પિક્ચર બનાવી છે. તો બધા જ દરેક ગુજરાતીઓએ પોતાનો કિંમતી સમય પરિવાર સાથે આ પિક્ચર જોવા જાય.
આ ધીંગામસ્તી ગુજરાતી ફિલ્મને જાણીતા દિગ્દર્શક જયેશ ત્રિવેદીએ ડાયરેક્ટ કરી છે. તેઓએ આ ફિલ્મ વિશે વિશેષ વાત કરી હતી અને જણાવ્યું હતું કે,
ધીંગામસ્તી આ એક એવી ફિલ્મ છે કે જે બાળકોએ જ નહીં, સાથે સાથે શિક્ષકોએ અને વાલીઓએ પણ જોવી જોઈએ. આ ફિલ્મ બાળકોનો સર્વાંગી વિકાસ કરશે, શિક્ષકો આદર્શ શિક્ષક કેવી રીતે બની શકે એ બતાવે છે અને બાળકોની બહાદુરીના જે અંદરથી મોટિવેશન મળવું જોઈએ એ આપે છે.
ધીંગામસ્તી ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં જાણીતા કલાકાર અરવિંદ વેગડાએ પણ અભિનય કર્યો છે. તે વિશે તેમણે જણાવ્યું હતું કે,
હું વાલીઓ માટે એક વાત કરીશ કે બાળકો પર ભણવાનું જે કહેવાય ને કે માત્ર ભણતર, ઓફકોર્સ ભણતર ખૂબ જ જરૂરી છે, પરંતુ તમારા બાળકની અંદર જો કોઈ ટેલેન્ટ હોય ને તો એને ખીલવવાનું, એને પ્રોત્સાહન આપવાનું કામ તમારું છે, બાળકનું નહીં.
Right
બાળક તો નાનું છે, તો એ હંમેશા એને મળવું જોઈએ. આજે અમારે ત્યાં કલાકારો કામ કરતા હતા તો એમના મા બાપને હું એમને સરસ એમનું ટેલેન્ટ જોયું ત્યારે એમને કહ્યું કે ના, મારે એના ફિલ્મોમાં પણ કામ કરવું જોઈએ. તો કહેવાનો મતલબ એમ છે કે બહુ જ ઓછા મા બાપ હોય છે જે હંમેશા પોતાના બાળકના ટેલેન્ટને બહાર લાવવા માટે મહેનત કરતા હોય. હું મારી વાત કરું તો હું બહુ એવરેજ સ્ટુડન્ટ હતો સ્કૂલના સમયમાં કે કોલેજમાં. મને ખબર નહોતી કે મારામાં આવી કોઈ સ્કિલ છે ગાવાની કે આ બધું કરવાની. ધીરે ધીરે મને જ્યારે મારી સ્કૂલમાંથી કે મારી કોલેજમાંથી મને તક મળી ત્યારે હું એ તક ઝડપી અને મેં એમાં રસ કેળવ્યો અને આગળ વધ્યો.
right
તો આજે મારા બિઝનેસ કે મારી જે એજ્યુકેશન સ્કિલ કરતાં મારું જે આ કહેવાય ને મારું ટેલેન્ટ જે છે, જેની અંદર અત્યારે હું અત્યારે મારો મેઇન પ્રોફેશન થઈ ગયું છે, એમાં હું આગળ વધી શક્યો. એટલે સૌપ્રથમ તો વાલીઓને ખાસ કહીશ કે આ એક વસ્તુનું ધ્યાન રાખે. બીજી વસ્તુ બાળકોને કહીશ કે કોઈ પણ વસ્તુનો શોર્ટકટ નથી હોતો.
right
reel એ માત્ર ત્રીસ સેકન્ડની હોય છે. એટલે સફળતા મેળવવા માટે સક્સેસ is a journey અને ફેમ તમને ઓવરનાઇટ મળે, રાતોરાત તમે પ્રખ્યાત થઈ જાઓ, ખ્યાતિ તમને મળી જાય, પરંતુ સફળ થવા માટે વર્ષોના વર્ષ લાગતા હોય છે.
મળી
અને જે તમારે હાર્ડવર્ક કરવું પડે એના માટે તમારે ધીરજ રાખી અને હાર્ડવર્ક માટે તમારે સમય આપવો પડે.
આપો
એટલે બાળકો માટે બી ખાસ કહીશ કે ભાઈ, કોઈ પણ વસ્તુ રાતોરાત નથી મળતી. It tax years, જે કહેવાય ને કે તમારે એની પાછળ વર્ષો કાઢવા પડે છે.
જર્ની
શીખવા માટે તમારી કોઈ ઉંમર નથી હોતી, પણ બાળપણથી જો તમે શીખ્યા હો તો તમે આગળ જઈને તમારી સફળતાને કોઈ રોકી નહીં શકે.
નહીં શકે.
શિક્ષકો માટે કહીશ કે આ માટે તમારું બિઝનેસ નથી, પ્રોફેશન નથી, એક જોબ નથી, તમે સમાજના ઘડતરમાં પાયારૂપ વ્યક્તિત્વ છો, તો એ તમે ન ભૂલતા.
રાઈટ,
મુશ્કેલીઓ તો બહુ જ આવશે, પરંતુ તમે જ્યારે મા બાપ તમારા કહેવાય ને કે તમારે ત્યાં બાળકોને મૂકી જતા હોય ત્યારે તમારી જવાબદારી છે કે આ વ્યક્તિ, આ વિદ્યાર્થી, આ બાળકને તમારે ઘડવાનો છે. એ મા બાપ નહીં કરી શકે, એ ઘડતરનું કામ છે શિક્ષકનું છે.
બરોબર,
અને શિક્ષણ કામ કહેવાય છે ને, ચાણક્ય કીધું કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા.
સાધારણ નહીં.
એટલે તમે સાધારણ નથી. એટલે તમારા માટે પણ આ વસ્તુ કહીશ કે તમારું કામ જે છે એ માત્ર ટ્યુશન ક્લાસ, બહુ ઓછા લોકો માટે કહીશ કે કદાચ ટ્યુશન ક્લાસ પૂરતું મર્યાદિત ન રાખો. શાળાની અંદર આવેલું બાળક અને સરકારી કર્મચારીઓના અધિક શિક્ષકોને તો ખાસ કહીશ કે તમે પણ સરકારના કર્મચારીઓ છો, તો તમે તો ખાસ ધ્યાન આપો કે તમારા ત્યાં ગરીબ બાળક આવતું હોય.
ધીંગામસ્તી બાળકોના શિક્ષણ પર આધારિત આ ફિલ્મમાં જે બાળ કલાકારોએ અભિનય આપ્યો છે તેમણે પોતાનો પરિચય આપ્યો હતો.
નમસ્કાર મિત્રો, મારું નામ ધ્વની જોશી છે. મેં ધીંગા મસ્તી મૂવીમાં હિના ઉપાધ્યાયનો રોલ પર કામ કરેલું છે એન્ડ હું નાઇન્થ સ્ટેન્ડર્ડમાં છું ને આ મારું ફર્સ્ટ મૂવી છે. તો તમે લોકો તમારા પરિવાર સાથે અવશ્ય આ મૂવી જોવા જજો.
મારું નામ છે તમન્ના સરાફ. હું આ મૂવીમાં રિતુ નામનું કેરેક્ટર પ્લે કરું છું. આ મારું ફર્સ્ટ મૂવી છે અને આ મૂવીમાં મારી બેસ્ટ ફ્રેન્ડ હિના ઉપાધ્યાય છે. તમે અચૂકમાં અચૂક આ મૂવી જોવા જજો. Thank you.
હું સંગાર ગૌર. અમે ધીંગા મસ્તી મૂવીમાં અમે ત્રણેય ફ્રેન્ડ્સે જે ધીંગા મસ્તી કરી છે એ તમે તમારા પરિવાર સાથે અચૂક જોવા જજો.
મારું નામ જીયા નાયક છે. હું નવમા ધોરણમાં ભણું છું. હું અમદાવાદમાં રહું છું. આ પિક્ચર એટલું સરસ છે નાના બાળકો અને મોટા માટે. આ પિક્ચરની અંદર બહુ જ મજા આવશે. જરૂરથી પિક્ચર જોવા જજો જ. ધીંગા મસ્તી.
નમસ્કાર, મારું નામ છે ભરત પ્રજાપતિ. મેં ધીંગા મસ્તી મૂવીમાં રોકી તરીકેનું કેરેક્ટર પ્લે કર્યો છે. હું ટ્વેલ્થ સાયન્સમાં અભ્યાસ કરું છું અને આ મારું ફર્સ્ટ મૂવી છે. સો તમે અચૂકથી આ મૂવી જોવા જશો એવી દરેક વાલી મિત્રોને મારી વિનંતી છે.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ સવજી મેવાડા છે અને બાર સપ્ટેમ્બરે અમારી ગુજરાતી ફિલ્મ ધીંગામસ્તી રિલીઝ થવાની છે. તો મારા દર્શકોને નમ્ર વિનંતી કે આ ફિલ્મ તમે અવશ્ય જોવા જજો. અને આ ફિલ્મમાં મેં એક પીટીનો રોલ કર્યો છે અને મારું કેરેક્ટરનું નામ છે મેરુ સર. એટલે દર્શક મિત્રો, ધીંગામસ્તી ફિલ્મ જોવા બાળકો સાથે, ફેમિલી સાથે અવશ્ય જોવા જજો.
તો આપ સૌને આમંત્રણ છે જોવા અને કરવા ધીંગા મસ્તી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.